નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451.
દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની ટ્રાયલ લેવાઈ. 130 કિલોમીટર સ્પીડથી નોનસ્ટોપ, કોઈ પણ ઝટકા વગર ટ્રેન ચાલી. અમદાવાદ મુંબઈ વચ્ચે 5 કલાકમાં અંતર કાપશે. અનેક આકર્ષક ફેસિલિટી આ ટ્રેનમાં છે. જુઓ અહેવાલ. દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની ટ્રાયલ અમદાવાદથી મુંબઈની વચ્ચે કરવામાં આવી હતી. સવારે અમદાવાદથી 130ની સ્પીડે સ્લીપર વંદે ભારત ટ્રેન નીકળી હતી, જેમાં રસ્તામાં આવતા વડોદરા, સુરત સહિતના સ્ટેશન પર માત્ર એની એક ઝલક જોવા મળી હતી. દેશની પહેલી નોનસ્ટોપ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ સફળ રહી છે. આ ટ્રેનમાં 16 કોચ છે, જેના રેકમાં ફેરફાર કરાયેલી બોગીઓ છે. વંદે ભારત ટ્રેનથી પણ વધુ અદ્યતન સુવિધાઓ સ્લીપર વંદે ભારત ટ્રેનમાં કરવામાં આવી છે. આ ટ્રેન શરૂ થતાં હવે માત્ર 5 કલાકમાં જ અમદાવાદથી મુંબઈ પહોંચી શકાશે. પશ્ચિમ રેલવે પાસેથી મળતી માહિતી પ્રમાણે ગત તારીખ 11 નવેમ્બરના રોજ સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક અમદાવાદ આવવા માટે રવાના થયા હતા. 13 નવેમ્બરના રોજ અમદાવાદ ખાતેના સાબરમતી યાર્ડ ખાતે સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક આવી ગયા હતા. ત્યારબાદ એમાં જરૂરી ટેકનિકલ તપાસ કરવામાં આવી હતી. આ સાથે આરડીએસઓની ટીમે ઇન્સ્ટ્રુમેન્ટેશન અને સલામતીની તપાસ શરૂ કરી દીધી હતી. ટ્રાયલ દરમિયાન ટ્રેન અમદાવાદથી સવારે 9:20 વાગ્યે રવાના થઈ અને માત્ર 2 કલાકમાં 11:20 વાગ્યે સુરત પહોંચી હતી. ત્યારબાદ તે બપોરે 1:30 વાગ્યે મુંબઈ સેન્ટ્રલ પહોંચી ગઈ હતી. આ semi high speed sleeper train, જે અમદાવાદથી મુંબઈનું અંતર લગભગ 5 કલાકમાં કાપે છે. આજનું ટ્રાયલ મહત્તમ 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હાથ ધરવામાં આવ્યું હતું, જેને રેલવે અધિકારીઓએ સંતોષકારક ગણાવ્યું હતું. સ્લીપર વંદે ભારત ટ્રેન 15 નવેમ્બર અથવા 16 નવેમ્બરના રોજ મુંબઈથી પરત અમદાવાદ આવશે. અમદાવાદથી ઉપડેલી સ્લીપર વંદે ભારત ટ્રેન 130ની સ્પીડે વડોદરા, સુરત અને ત્યારબાદ મુંબઈ સેન્ટ્રલ પહોંચી હતી. સ્લીપર વંદે ભારત ટ્રેનનું નિર્માણ બીઈએમએલ દ્વારા કરવામાં આવ્યું છે. ટ્રેનની બોડી ઉચ્ચ ગુણવત્તાવાળા સ્ટેનલેસ સ્ટીલથી બનેલી છે, જેને મજબૂત અને સુરક્ષિત બનાવે છે.
આ ટ્રેનને 160 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચલાવવા માટે ડિઝાઇન કરવામાં આવી છે અને તેની પહેલી ટ્રાયલ 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કરવામાં આવી હતી. કોચનું ઇન્ટિરિયર ખૂબ જ આકર્ષક અને આધુનિક છે, જેમાં સારી લાઇટિંગ અને સુંદર ડિઝાઇન છે. બેડની વ્યવસ્થા રાજધાની એક્સપ્રેસ કરતાં પણ વધુ આરામદાયક બનાવવાનો પ્રયાસ કરાયો છે. ટ્રેનમાં ઓટોમેટિક દરવાજા, ટચ ફ્રી બાયો વેક્યુમ ટોયલેટ અને સીસીટીવી કેમેરા જેવી સગવડો પણ ઉપલબ્ધ છે. ઝાયડસ હોસ્પિટલ, અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 17 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.